તો નમસ્કાર gujarat, જય હિન્દ, જય માતાજી ને રામે રામ ડાયરાને. કેમ છો બધા મજામાં? તો મજામાં જઈશો. તો ફરી પાછું તમારી માટે એક કોલ રેકોર્ડિંગ લઈને આપણે આવી ગયા છીએ. કોલ રેકોર્ડિંગ છે રાજુભાઈ સખિયાનું, જે નિખિલ દોંગા વિશે શું વાત કરે છે એ તમને બધું જાણવા જડશે ને નિખિલ દોંગાના કારનામા પણ તમને જાણવા જડશે, એ પણ રાજુભાઈના મોઢે. રાજુભાઈ સખિયા જે અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. તો ચાલો આપણે કોલ રેકોર્ડિંગ ચાલુ કરીએ અને જરાક તમને ખબર હોય કે આ બેને અંદરો અંદર શું ડખો છે, જો તમને ખબર હોય તો જરાક કોમેન્ટ કરીને જણાવજો. ચાલો આપણે કોલ રેકોર્ડિંગ ચાલુ કરી. અને બીજું મારા બધા જ સાથી મિત્રોને કહેવાનું કે રાજુભાઈ સખિયા આ વિડીયોમાં ગારુની ધબધબાટી અને બબાટી બોલાવે છે, તો વીડિયો જોવામાં થોડુંક ધ્યાન રાખવું. સમજો છો ને શું કહેવા માંગુ છું? વિડીયોમાં ગારુની ધબધબાટી બોલાવે છે રાજુભાઈ સખિયા, તો વીડિયો જોવામાં થોડુંક ધ્યાન રાખવું. ઘરે હોય તો હેન્ડસ્પ્રે ચડાવી લેવી અથવા બહાર જઈને જોવો, એટલે કહી દેવું સારું, પ્રોબ્લેમ ન થાય એવું કરીએ આપણે. એટલે આવું છે વિડીયોમાં, રાજુભાઈ ધબધબાટી બોલાવે છે ગારુની, એટલે સાવચેતીથી જ વીડિયો જોવો.
હાલો, રાહુલ રાજુ સખિયા બોલું.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
જાઓ.
સાંભળ, પેલા તો મારે નિખિલ ને કોઈ દી ફોન કરવાનો ન હોય. નિખિલ ને તારે
क्या बोला तूने?
પૂછી લેજે, કોઈ દી ફોન કર્યોય નથી ને એની હારે ચર્ચા હું કરતોય નથી. શું કામ?
क्या बोला तूने?
મને ઈ માણસની પ્રવૃત્તિ જ ગમતી નથી, સમજાય તને?
બરોબર.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
બરાબર છે. એટલે હું ઈ મારા સ્વભાવથી હું એને કોઈ દી હમણાં જોઈએ કે એક એનો
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
એનો હગો કાકો એના જમીનની
आग लगा दी, आग लगा दी, आग लगा
કરીને પડાવી લેવાની સુલતાનપુરમાં કોશિશ કરતો હતો.
थोड़ी मर्यादा रखिए।
નિખિલ વચ્ચે આવતો હતો, મેં એને કીધું નથી, કેવું રહ્યું જોઈ લેજો આમાં
थोड़ी मर्यादा रखिए।
હું છું. બરાબર, બધું એમને પડ્યું.
आग लगा दी, आग लगा दी, आग लगा दी।
અત્યારે હું એ બાબતે કે નિખિલ ગયો હમણાં એક વાત ચોદાવા આ તાર
क्या बोला तूने?
થતું હોય તો કરી લેજે. અને તાર રાજુ રૈયાણી ગયો માય જો અહીં બેઠો.
लो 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 लो, सुना क्या? ये भी मेरी गलती है। नहीं भाई, मेरी गलती है। नहीं नहीं, मेरी गलती है। नहीं बाबा, नहीं मेरी
જ કહું છું, મને વચ્ચે નો લેતો, આ તને ચોખવટ કરતો હું.
किसने बोला था खोलने के लिए? किसने बोला था खोलने?
બાકી એને ક્યાંથી ખબર પડે?
તું મને રૂબરૂ ક્યારે મળે?
आग लगा दी, आग लगा दी, आग लगा दी।
ખબર એની જે એની માં ચોદાવે, જે કહેતા હોય ને એની માં ચોદાવે, મારે એનથી મતલબ નથી.
आग लगा दी, आग लगा दी, आग लगा दी।
કઈ વાંધો નહીં.
મારે હું
વેરી ગુડ બેટા, તબ તો તુમ સેફ હો. શાબાશ શાબાશ.
દોંગાની ઓલાદ નથી, ઈ પીકીના મારી ઓલાદું છે.
No, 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 I am telling you.
તમે સમજી લેજો ને, એ તો કાંઈ વાંધો નહીં, તો એકબીજા તમે સમજી લેજો.
કહી દઈજે એને કેવું હોય તારે.
તો આ હતા રાજુભાઈ સખિયા, જેનું કહેવાનું એવું થાય છે કે Call recording સાંભળીને આપણે અંદાજો લગાડી તો એમનું કહેવાનું એવું થાય છે કે નિખિલ દોંગા ડોન હોય તો ભલે રહ્યો, મને કંઈ ફેર પડતો નથી. આવું રાજુભાઈ સખિયાનું કહેવાનું થાય છે. Call recording સાંભળતા આપને એવો અંદાજો આવે. ને મારે એ રાજુભાઈને એટલું કહેવાનું હતું કે ગમે હોય આવું સાચું નહોતું કહેવાનું. તમે જે કોલ રેકોર્ડિંગમાં વાત કરી, હવે આવું સાચું ન કહેવાય તમારે, કે તમે બધા સાંભળ્યું જ છે. તો ચાલો આપણે વધારે ચર્ચા નથી કરવી. રામે રામ ડાયરાને જય હિન્દ, જય માતાજી.